જય બજરંગબલી મિત્રો, કેમ છો? મજામાં હશો એ આશા રાખું છું. તો મિત્રો, અત્યારે હું છું ટીડકી મંદિર, બજરંગબલીના મંદિર પર. તો મિત્રો જોઈ શકો છો આ મંદિર આવેલું છે, આ ટીડકી છે અને પેલો બાઇક પર ઊભી છે, એનાથી પર સાઈડમાં જૂનું બારી છે, એ અમારું જૂના બારિયા ગામ છે. તો અમારા ફળિયાની બાજુમાં જ આવેલું છે આ ટીડકી બજરંગબલી મંદિર. તો તમને અંદર જઈને હું બતાવું. તો મિત્રો મંદિર, જય બજરંગબલી. આ મિત્રો સાઈડમાં ભગવાનજીની તસવીર લાગેલી છે અને આ છે મૂર્તિ, આપણા હનુમાનજીની મૂર્તિ છે, જોઈ શકો છો. આ સાઈડમાં ભગવાનજીની તસવીર તસવીર છે બધી. આ મંદિર છે, મંદિરની અંદર ખૂબ સરસ બેસવાની બનાવેલું છે. મંદિર પણ ખૂબ સરસ બનાવેલું છે. પહેલાં નાનું મંદિર હતું, અત્યારે બહુ સુંદર બનાવી દીધું છે મંદિર, જોઈ શકો છો. આ આપણા બજરંગબલીની મૂર્તિ છે, આ આપણા જય શ્રી રામ ભગવાન. તો તમે પણ દર્શન કરી શકો છો વિડીયો દ્વારા. તો મિત્રો અહીં બીજી બાજુમાં જૂની કહેવતો છે તે બી તમને બતાવું. તો મિત્રો અહીં જૂની કહેવતો છે તે બી તમને બતાવું. અને વાતાવરણ બહુ સુંદર છે અહીં, ચારે બાજુ પથ્થર, મંદિરની ચારે બાજુ ફરતા. અને આ તમે જોઈ શકો છો મંદિર બહુ મસ્ત સુંદર બનાવી દીધું છે. અને મિત્રો એ ચારે બાજુ પથ્થર આવેલા છે અને ઝાડવા બાળવા બહુ સુંદર લાગે છે. આ આપણી બાઇક પડી, Desi Comedy Master રાહુલભાઈ બેઠા, પેલા હિતેશભાઈ બેઠા. ઓય હિતેશભાઈ, ઓ રાહુલભાઈ, ચાલો અહીં જરીક બતાવી લઈએ આપણે મિત્રોને. તો મિત્રો તમને હું બતાવું, અમારે અહીં ફળિયું આવેલું છે અમારા જૂના બારિયા ગામમાં એક મોર પખલા, તે સ્થાને પર તેવું નામ પાડવામાં આવ્યું, મોર પખલા નામ પાડવામાં આવ્યું, તો એ પણ તમને બતાવું. અને અહીં એક પથ્થર બી છે ઢોલ ટાઈપ વાગે, તે બી તમને બતાવું. અને મિત્રો આ આજે વરસાદ બી બહુ ફૂલ પડ્યો છે, આ તમે જોઈ શકો છો વરસાદ, વરસાદ વરસતો જ છે આજે, ખતરનાક વરસાદ આવ્યો વરસાદ. અને હજુ વરસાદ બી આવવાની સંભાવના છે, આ તમે જોઈ શકો છો. અને થોડો થોડો શરૂઆત બી થઈ ગઈ છે. તો મિત્રો આ મોર પખલા ફળિયું આની પરથી પડ્યું, આ તમે જોઈ શકો છો. આ જૂની કહેવત છે, આને કહેવામાં આવે છે કે મોરની પોખ કહેવામાં આવે છે. આ પતરા પર છે છાપેલી, આ મોરની પોખ જેવું ટાઈપનું છે ને, આ તમે જોઈ શકો છો, એને મોરની પોખ કહેવામાં આવે છે. વરસાદ તો આવે છે પણ થોડું બતાવી દઈએ મિત્રોને. તો આને મોરની પાક કહેવામાં આવે છે, એના પરથી અમારા જૂના બારિયાનું મોર પખલા નામ પાડવામાં આવ્યું છે. આ તમને જોવા મળશે ટીડકી જૂના બારિયાના સેમોડા પર. તો મિત્રો આ એક પથ્થર છે, આ પથ્થરને કહેવામાં આવે છે કે ઢોલ ટાઈપ પથ્થર વાગી શકે છે. અને મતલબ અત્યારે પાણીથી પથ્થર ભરાઈ ગયું, મતલબમાં પાણી પડી પડીને એટલું બધું સરસ ના સંભળાય, પણ શિયાળામાં ઉનાળામાં બહુ સુંદર સાંભળવા મળે. પણ અત્યારે અહીં આ મારું કડું વાગે છે એ નહીં સમજતા. હવે રાહુલભાઈ થોડો મારી શકો.
થોડો સંભળાવવામાં આવે છે. તો મિત્રો, વરસાદ આવી ગયો છે એટલે અમે સાઈડમાં જઈએ છીએ, પછી તમને કંઈક બતાવું. મિત્રો, વરસાદ ફૂલ આવી ગયો છે, તમને બતાવતા બતાવતા અમે આવતા રહ્યો મંદિરની નીચે આવતા રહ્યા છે. આ મંદિરની પહેલે છે, એની નીચે આવી ગયા છે, ઊભા છે. અને વરસાદનો જોરદાર છરોડો આવી ગયો હતો, હરોડો બોલે તો. અને મિત્રો, સામે ડુંગર પણ નથી દેખાતા, ફૂલ ભયંકર વરસાદ આવે છે. ઘરે જવાનું જવાશે કે નહીં જવાય તે ખબર નથી. જોઈ શકો છો મિત્રો, કેટલો ભયંકર વરસાદ આવ્યો. અમારા રાહુલભાઈને અહીં ત્યાં આવે છે, હિતેશભાઈને. તો મિત્રો, પરોખસ પરોખસ મિત્રો, ઘણો ખતરનાક વરસાદ આવી ગયો, જોઈ શકો છો ચણીને. આ ભયંકર વરસાદ આવી ગયો મિત્રો, હવે શું કરવાનું, ઘરે કઈ રીતના જઈશું? કોઈ વરસાદ વટ આવે. તો મિત્રો, અમે આ મંદિરની સાઈડમાં આવતા રહ્યા છે, કારણ કે વરસાદ ત્યાંથી આવે છે ને, એટલે અમે આ સાઈડ આવતા રહ્યા છે. હા, જુઓ મિત્રો, કેટલી ખતરનાક વરસાદ આવી ગયો, તરતે જ આવી ગયો ભયંકર. સામે ડુંગર પણ નથી દેખાતો યાર. મિત્રો, હલવાયા બાહુલિયા હલવાયા,
હલવાયા શું કરીએ કે આ
ભગવાનની જોડે આવીને ઉભા રહી ગયેલા છે એમના ખોળામાં કે અમને વરસાદથી બચાવો, અને બચાવી લીધા છે. હા, આમ પાણી જ તમે જોઈ શકો છો કેટલું ભયંકર યાર. આજે વરસાદ એટલો પડ્યો ને કોઈ માણસોને ઓરવા બી નથી. આ જોઈ શકો છો તમે, આ કેટલો ખતરનાક વરસાદ પડે. અરે યાર, હલવાયા બાહુલિયા. અમારા કેમેરો બી ખરાબ થવામાં આવ્યો છે. રાહુલભાઈની આ ખ્યાલી મોબાઈલ ગાલવા બાંધેલા છે. હે, ચાલતો ખાલતો બાહુલિયા હલવાય છે, વાંધો નહીં. મિત્રો, કેમેરો ખરાબ થવા બાંધેલો છે પાણીના કારણે. આ વરસાદ રીજાય સારું છે કે જબરજસ્ત ચડીને આવેલો છે. તો થોડો આગળ જઈને બતાવો મિત્રો, પાણી પડે છે. આપણી બાઇક તો યાર બોધ આવવા બાંધેલી છે, તમે જોઈ શકો છો. અરે યાર, ભયંકર વરસાદ આવે. હાય હાય ભાઈ, જો વરસાદ નહીં રહે તો આપણા મંદિરમાં હોઈ જવાનું કે હે ના? પણ મિત્રો, વરસાદ શાંત થવા આવ્યો છે. થોડી વાર આમ આવ્યો પણ જોરદાર વરસાદ આવી ગયો છે. ટીડકી ડુંગર દેખાતો નથી. અમારા જૂના બારિયાના મોટા મોટા ડુંગર પણ ઢંકાઈ ગયેલા. રાહુલભાઈને આ બિયા બાંધેલા, પણ મેં કોઈ બીયો નથી. વરસાદ આવ્યો હમણાં છે ને, પાંચ મિનિટમાં પાછો ધીરો પડી જશે, પણ મારે પલળવો પડશે. તમને મૂકીને મેં ઘરે જશે એમાં તો યાર મેં પલળી નવરો નટ થઈ જવાનો છે. આજે આખો દિવસ પર પલળ્યો છે એટલે વાંધો નહીં આવે. તો મિત્રો, હવે છે ને આ રાહુલભાઈની હાથી ઘેર જઈએ ઘેર જઈએ કર્યા. વરસાદ હવે ડીમ પડવા બદેલો છે. હજુનું મતલબમાં સારું જ છે, ટપ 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 પડે જ છે. આ મતલબમાં પાણી તમે જોઈ શકો છો પગમાં. તો આ રાહુલભાઈની ના હે ને એમ કરે હેલા હટે. જય હનુમાનજી. અમે યા હલવાયા હનુમાન દાદા.
આપણે તમે પેલું પથ્થર બથ્થર બતાવતેલો એ તમે જોઈ શકો છો. કોઈ વાર તમે આવો ને તો જોઈ લીજો જાતે. આવજો, આ ટીડકી જૂના બારિયાના સેમડા પર આવેલું છે. મોની પોખ આ તે જૂની કહેવતો છે અને જૂની પુરાણિકમાં તમે પુરાણી વાતો એ અમે ડાય વખત ને અને અમે નોના હતા તે ઘણા પેલા પતરા પતરા ઠોકવા નહીં હિતેશભાઈ?
હા,
અત્યારે યાદ આવી ગયું, મેં કહ્યું અમે જી આવીએ અને તમને બતાવતા એમ કરી આવેલા. તો મિત્રો આ વરસાદ એક ડીમ પડે એટલે અમે ગાડી તતડાઈને મિલીએ એટલે નાહી જઈએ. વ્લોગ વ્લોગ રહેશે પછી વ્લોગ આ છે ને કાલ બનાવી દઈશું પાછા, પણ અમે બીમાર પડી જઈશું પાછા હલવાઈ જઈશું જરીક વાર. કેમ?
પૈસા નહીં
હમ અમને પછી મની સીધી નથી એટલી બધી ના મની તાળી છો, આપણે દવા કરાવી લે, આપણે સરકારીમાં જવાનું. તો મિત્રો અત્યારે તમને વાત કરીએ, બીમાર પડો તો બી સરકારી દવાખાનામાં ના જાઓ તો બી ચાલે.
તું આ.
રાહુલભાઈ હવે ઘણા પૈસા નહીં હોય તો જવું પડે છે, અમે સરકારી બી.